Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
Kathiyawadi સ્ટાઇલમાં આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. તમે વારંવાર ભરેલા કારેલાનું શાક બનાવતા હશો અને ખાતા બી હશો, તો અહીંયા આપણે જરા બી કડવું ન લાગે એવું અહીંયા આપણે ભરેલા કારેલાનું શાક બનાવીશું, જે ભાખરી, રોટલી કે પછી પરોઠા જોડે બી બહુ સરસ લાગે છે. તો આને ભરેલા કારેલાનું શાક બનાવવા માટે અહીંયા આપણે karela લઈ લેવાના છે. મેં અહીંયા ત્રણસો ગ્રામ જેવા karela લીધેલા છે. મેં આ રીતે થોડાક મોટા એવા લીધેલા છે, તમારી પાસે જો નાના હોય તો નાના લેવાના. હવે કારેલાને ઉપરથી આપણે બહુ છાલ નથી કાઢવાની, ખાલી થોડી થોડી આ રીતે બહુ જે ઉપરની એકદમ જાડી હોય છે એ જ તમારે કાઢવાનું રહેશે. અહીંયા વધારે છાલ તમારે નથી કાઢવાનું. જો છાલ વધારે કાઢી દેશો તો એની જે કારેલાનું જે પ્રોટીન છે એ બધું નીકળી જશે. તો આવી રીતે આપણે બધા જ કારેલાને ઉપર ઉપરથી થોડી થોડી છાલ કાઢીને રેડી કરી લઈશું અને પછી આ રીતે છાલ નીકળે પછી આ રીતે તમારે ચીરો કરી દેવાનો કારેલાની અંદર. અને અંદરથી જો તમારા બી હોય બહુ પાકેલા કે એવા તો તમારે કાઢી દેવાના. અહીંયા મારે બહુ બી નથી તો હું અહીંયા થોડું થોડું જ કાઢી દઉં છું, બહુ અહીંયા મારે નથી એટલે વધારે નથી કાઢતી. પછી એક વખત તમારે આ રીતે પાણીથી ધોઈ લેવાનું અને આવી રીતે બધા જ કારેલામાંથી બિયા કાઢી દેવાના અને આ રીતે ચીરા કરી દેવાના. હવે અહીંયા karela અહીંયા આપણને કડવા ન લાગે એની માટે અહીંયા આપણે એક ડીશમાં થોડુંક આપણે મીઠું લેશું. તમે અહીંયા જે બી મીઠું વાપરતા હોય એ તમારે અહીંયા લેવાનું રહેશે. મીઠું લઈ લીધા પછી આપણે આ જે karela છે જે આપણે ચીરા કરીને રાખ્યા છે એની અંદર તમારે આ રીતે થોડુંક ચપટી મીઠું લેવાનું અને આ રીતે એડ કરવાનું રહેશે અને આંગળીની મદદથી આખામાં તમારે સ્પ્રેડ કરી દેવાનું. આ રીતે થોડું આવી રીતે મીઠું ઉપર બી થોડું karela ઉપર બી આ રીતે તમારે સ્પ્રેડ કરી દેવાનું રહેશે. આવી રીતે કરવાથી જે કારેલાનો જે કડવાશ છે એ બધું નીકળી જશે મીઠામાં પાણીમાં ઓબ્ઝર્વ થઈને. હવે આ રીતે આપણે બધા જ કારેલાને આ રીતે મીઠામાં તમારે લગાવીને રેડી કરી લેવાનું છે. તો અહીંયા આપણે હવે બધા જ કારેલાને લગાવીને રેડી કરી લીધેલા છે. આ જ રીતે તમારે આની અંદર મીઠા સાથે જો હળદર એડ કરવી હોય તો તમે કરી શકો છો. આ મીઠું આપણે થોડું વધ્યું છે, પાછળથી આપણે બીજામાં એડ કરી દઈશું. હવે આપણે આને તમારે આ રીતે રવા નથી દેવાના. અહીંયા સાઈડમાં કડાઈમાં તમારે પાણી થોડું ગરમ કરવા અહીંયા મૂકવાનું છે. પછી અહીંયા પાણી ઉકળે તો આ રીતે થોડું હળદર પાવડર નાખીને તમારે આ રીતે બધા જ કારેલાને આમાં એડ કરી દેવાના છે. આવી રીતે કરવાથી થોડા કારેલાને પહેલાં આપણે તમારે અહીંયા નેવુંથી પંચાણું ટકા જેટલા તમારે ચડાવી લેવાના છે. સોફ્ટ થઈ જાય એટલું તમારે અહીંયા ચડાવવાનું છે. સાતથી આઠ મિનિટમાં આ સરસ એવા આ રીતે સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, વચ્ચે વચ્ચે ફરાવતું રહેવાનું. હવે આપણે અહીંયા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે તો બધા જ કારેલાને પાણીમાંથી આ રીતે તમારે કાઢી દેવાના છે. આપણે હવે આ કારેલાને આ રીતે તમારે પ્લેટમાં લઈ લેવાના. બધા જ ધીરેથી સોફ્ટ હોય એટલે એકદમ ધીરેથી લેવાના રહેશે. તમારે જો આ રીતે પાણીમાં ચડાવી દેવાના અને પછી આને રૂમ ટેમ્પરેચર ઉપર તમારે ઠંડા થવા દેવાના છે. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થાય છે karela ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. તો એક વાસણમાં આપણે અડધી વાટકી જેવા સિંગદાણાને અધકચરા વાટીને રેડી કરીને તમારે અહીંયા લેવાનું રહેશે. બે ચમચી જેવા આપણે સફેદ તલ લઈશું અને ત્રણથી ચાર ચમચી જેવો આપણે અહીંયા ચણાનો લોટ લઈશું. અહીંયા ચણાનો લોટ આપણે શેકીને ઉપયોગમાં લેવાનો છે. તમે કાચો બી લઈ શકો છો, પણ મેં શેકીને લીધો છે. એક ચમચી જેવું લસણ અને મરચાંને પેસ્ટ એડ કરવાની, અડધી ચમચી જેવું હળદર પાવડર, બે ચમચી જેવું લાલ મરચું પાવડર, બે ચમચી જેવું અહીંયા આપણે ધાણા જીરું પાવડર લઈશું, અડધું આપણે લીંબુનો રસ નીચવી દઈશું. અહીંયા મેં ખટાશ માટે લીંબુનો રસ લીધો છે, તમે આમચૂર પાવડર બી લઈ શકો છો. તો આપણે અડધાથી એક લીંબુ જેવું જેવું તમને ખટાશ ગમે એવું તમારે અહીંયા લીંબુ નીચવીને લઈ લેવાનો છે એનો રસ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધીથી એક ચમચી જેવું ગરમ મસાલો પાવડર, ચપટી આપણે હિંગ એડ કરીશું અને થોડી કોથમીર એડ કરી દઈશું. અહીંયા તમે જે બી મસાલા ઉપયોગમાં લો છો એ થોડાક આગળ પડતા લેવાના અને તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધતા કરી શકો છો. અહીંયા મસાલો જો બરાબર હશે તો તમારા અહીંયા કારેલાનું શાક તમને ખાવાની બહુ મજા આવશે. હવે હવે અહીંયા આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે એડ કરવાનું છે ગોળ. અહીંયા આપણે સાકરનો બી ઉપયોગ કરી શકો છો તમે, પણ મેં અહીંયા ગોળનો ઉપયોગ લીધો છે. ગોળને આ રીતે તમારે થોડો ઝીણો સમારીને રેડી કરીને લેવાનો રહેશે અને બે ચમચી જેવું આપણે તેલ એડ કરી દઈશું. ગોળ અહીંયા તમે કોઈ બી લઈ શકો છો. તમે ગોળની જગ્યાએ તમે ગોળનો પાવડર આવે છે એ પણ તમે લઈ શકો છો. અને આ રીતે ગોળને મેશ કરતું જવાનું અને બધો મસાલા સાથે આપણે મિક્સ કરવાનું રહેશે. અહીંયા આ રીતે ગોળનો ઉપયોગ કરીને તમે જો કારેલાની અંદર ભરશો ને તો એનો કડવાશ જરા બી નથી લાગતો અને આ રીતે મસાલો બનાવીને તમે રેડી કરી શકો છો. હવે અહીંયા karela આપણા સરસ એવા ઠંડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે સોફ્ટ એવા સરસ એવા થઈ ગયા છે. આ રીતે પાણીમાં પહેલાં ચડાવીને કરશો તો સરસ એવા karela તમને ભરતા બી ફાવશે. હવે આપણે આ રીતે મસાલો જે આપણે બનાવીને રાખ્યો છે બધું જ કારેલામાં ધીરેથી karela તૂટે નહીં એવી રીતે તમારે આની અંદર ભરવાના રહેશે.
આ રીતે બધા જ ભરીને તમારે રેડી કરી લેવાના રહેશે. જરા બી karela તૂટે નહીં એ રીતે તમારે ભરવાના રહેશે. હવે આવી રીતે આપણે બધા જ ભરીને રેડી કરી દેવાના છે. તો અહીંયા આપણે બધા જ karela ભરીને રેડી કરી લીધેલા છે અને આ થોડોક મસાલો વધ્યો છે એ આપણે પાછળથી ઉપયોગમાં લેશું. હવે અહીંયા karela આ રીતે ભરાઈ જાય પછી તમારે કઢાઈ લઈ લેવાની છે. તો કઢાઈ લઈ લીધા પછી એની અંદર આપણે બેથી ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા તેલ તમે જે વાપરતા હોય તમે લઈ શકો છો. તો આપણે અહીંયા બેથી ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. તમે રાઈનો ઉપયોગ બી કરી શકો છો. જીરું એડ થાય પછી આ રીતે જે આપણે karela ભરીને રાખ્યા છે એ આપણે એક એક કરીને આ રીતે મૂકી દેવાના છે. શરૂઆતમાં karela જે આપણે નીચેનો ભાગ હોય એ તમારે મૂકવાનો રહેશે. ભરેલો મસાલો જે ભર્યો હોય એ તમારે ભાગ નીચે નહીં મૂકવાનો. પછી થોડુંક આપણે ધાણા જીરું પાવડર, થોડું લાલ મરચું પાવડર અને થોડુંક આપણે મીઠું સ્પ્રિંકલ કરીશું, જેથી જે કારેલાનો નીચેનો ભાગ છે એ તમને ફિક્કો નહીં લાગે. આ રીતે થઈ જાય પછી તમારે આને હલાવવાનું નથી અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે આને કૂક કરવાનું છે. તો કૂક કરતા ટાઈમે થોડું આ રીતે તમારે પાણીનો છાંટો કરવાનો છે, બહુ નથી કરવાનો. આપણે અડધી ચમચી જેવું જ પાણીનો છાંટો કરવાનો અને ઢાંકીને આપણે સ્લો ગેસ ઉપર આપણે કૂક થવા દઈશું હંડ્રેડ પર્સન્ટ જેવું, અને વચ્ચે વચ્ચે તમારે ફરાવતું રહેવાનું છે. બે મિનિટ જેવું થશે પછી તમે ખોલીને જોશો તો આ રીતે કારેલાને તમારે ફરાવી લેવાનું રહેશે. તમે આ રીતે જોઈ શકો છો કે નીચેથી સરસ એવા આપણા કૂક થઈ ગયા છે. એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે આને ફરાવતા રહેવાનું અને કૂક કરતા રહેવાનું છે. જરા બી ગેસની ફ્લેમ ફાસ્ટ નહીં રાખવાની, સ્લો ગેસ પર જ કરવાનું રહેશે. એવી જ રીતે આપણે બીજી સાઈડ બી આ રીતે ફરાવતા જવાનું અને બધી બાજુ સરખા ચડી જાય અને તેલમાં સરસ એવા કોટ થઈ જાય એટલું તમારે કૂક કરવાનું છે. અને તમે જોઈ શકો છો કે હવે એકદમ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે થઈ જાય પછી આ સ્ટેજ ઉપર જે આપણે મસાલો બનાવીને રાખ્યો હતો અને એ વધ્યો હતો એ આપણે આ રીતે એડ કરી દઈશું. જો તમને વધારે પસંદ હોય મસાલો ઉપરથી તો વધારે બી એડ કરી શકો છો. તો આ રીતે મસાલો એડ થઈ ગયા પછી મિક્સ કરી લેવાનું રહેશે બરાબર, અને પછી ફરીથી ઢાંકીને આપણે એક મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી મસાલો સરસ ચડી જાય. એક મિનિટ જેવું થશે પછી ખોલીને જોશો તો સરસ એવો મસાલો બી ચડી ગયો છે અને karela બી સરસ એવા ચડી ગયા છે. એકદમ જ સરસ એવું તમને ટેસ્ટમાં લાગશે, એની સુગંધ સરસ એવી આવે છે આ મસાલાની. તો આ સ્ટેજ ઉપર આ રીતે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને આ શાકને આપણે ગરમ ગરમ સર્વ કરી લેવાનું છે. તો તમે આ રીતે Kathiyawadi style માં ભરેલા કારેલાનું શાક જરૂરથી બનાવજો. આ રીતે તમે મસાલાની અંદર ગોળનો ઉપયોગ કરીને અને કારેલાને પહેલાં પાણીમાં અધકચરા ચડાવીને તમે બનાવશો તો અહીંયા કારેલાનું આ ભરેલું શાક તમને જરા બી કડવું નહીં લાગે, તમારા બાળકો બી ખાશે અને જે મોટાઓને નહીં ભાવતા હોય એ લોકોને બી ભાવવા લાગશે. આની સાથે તમે ભાખરી, પરોઠા જે તમને ભાવે તમે ખાઈ શકો છો. તમે આ રીતે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સમાં જણાવજો. Thank you for watching.